કાંકરેજના શિહોરીમાં યુરિયા ખાતર માટે લોકોને મુશ્કેલીઓ, ખાતર માટે લાગી કતારો. સરકાર અને તંત્ર દ્વારા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર આપવામાં ન આવતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. યુરિયા ખાતર માટે ખેડૂતોને રોજ મંડળીઓના ધરમના ધક્કા થાય છે. ખેડૂતોને ખેતી પાકોમાં વાવેતર સમયે પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર પૂરું પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. એપીએમસી પ્રમુખ, ડિરેક્ટર અને શિહોરીના વેપારીઓ દ્વારા ખેડૂતોના હિતમાં મીડિયાને પત્ર લખવામાં આવ્યો છે. સરકાર અને તંત્ર સંભળાતું ન હોવાથી એપીએમસીના પ્રમુખ અને ડિરેક્ટરોએ મીડિયાને પત્ર લખી વાયરલ કર્યો છે. શિહોરી સહિત અનેક જગ્યાએ હાલ ખાતરની મોટા પ્રમાણમાં અછત વર્તાઈ રહી છે. ધાનેરા ખાતે ખરીદી વેચાણ સંઘના બેનર હેઠળ આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદીનું શુભારંભ. દરરોજ ચારસો ખેડૂતો આવશે મગફળીના વેચાણ અર્થે. ગુજરાત સરકારે કરેલા જાહેરાત મુજબ આજથી ટેકાના ભાવે ધાનેરા ખાતે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે. વહેલી સવારે શુભ મુહૂર્તમાં પૂરા વિધિ વિધાન સાથે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે. ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોએ નોંધણી કરાવી છે. દરરોજ ચારસો ખેડૂતોની મગફળી ત્રીસ વજન કાંટા સાથે ખરીદી થશે. એક હજાર ચારસો બાવન રૂપિયાના ભાવ પચીસો કિલો હેક્ટર દીઠ ખરીદી થશે. ધાનેરામાં વહેલી સવારથી જ મગફળી વેચાણ અર્થે ખેડૂતો વેચાણ કેન્દ્ર પર પહોંચ્યા હતા. ખરીદી વેચાણ સંઘ દ્વારા સારા આયોજન સાથે ખરીદી શરૂ થતાં ખેડૂતો પણ ખુશ જોવા મળ્યા હતા. વાવ થરાદ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીના શ્રી ગણેશ. થરાદ માર્કેટયાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનું ઉદ્ઘાટન કરાયું. અગિયાર ખેડૂતોને મેસેજ જાણ કરાઈ, જેમાં ત્રણ ખેડૂતો મગફળી લઈ એપીએમસી પહોંચ્યા. સંઘના ચેરમેન સહિત ખેડૂતોએ એકબીજાને મોં મીઠું કરી ખેડૂતોની મગફળીની ખરીદીના શ્રી ગણેશ કર્યા છે. ખેડૂતોને મગફળીના ટેકાના ભાવ સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળે. દસ હજાર ખેડૂતોએ ઓનલાઈન ટેકાના ભાવે મગફળી આપવા માટે નોંધણી કરાવી છે અને દરરોજ અગિયાર ખેડૂતોને મેસેજ કરી અને મગફળી ખરીદવા માટે બોલાવવામાં આવે છે. ખેડૂતોની મગફળીની ટેકાના ભાવેનું વેચાણ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી. કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીમાંથી બિનઅધિકૃત રીતે રેતી ખનન ઝડપાયું. સતત બે દિવસથી મીડિયામાં ચાલતા સમાચારને લઈને અધિકારીઓ જાગ્યા, ઝડપાયું છે. પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ અચાનક ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં કાંકરેજ તાલુકાના આંબલુણ ગામના નદી વિસ્તારમાંથી એક હિટાચી મશીન સાથે બે ડમ્પરો મળી અંદાજે એક કરોડનો મુદ્દામાલ સીઝ કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના આંબલુણ બનાસ નદીમાંથી ઝડપાયું બિનઅધિકૃત રેતી ખનન. પાલનપુર ખાણ ખનીજ વિભાગે લાલ આંખ કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
કમોસમી વરસાદની વિદાય બાદ બનાસકાંઠાના ડીસા પંથકમાં હવે ધીમી ધીમી શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. છેલ્લા બે દિવસમાં ઠંડીનો પારો ગગડીને પંદર પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચી ગયો છે, જેના કારણે વહેલી સવારે અને સંધ્યાકાળે વાતાવરણમાં શીતળતા પ્રસરી ગઈ છે. ઠંડા પવનની લહેરખીથી સમગ્ર માહોલ આડાદક આહલાદક બની ગયો છે, જે શિયાળુ પાક માટે અનુકૂળ સંકેત આપી રહ્યો છે. વહેલી સવાર અને સાંજ ઠંડા પવનનો લીધે લોકો ગરમ વસ્ત્રોમાં જોવા મળી રહ્યા છે.